હેલો મિત્રો, Desi life Madhav Farm આપનું સ્વાગત છે અને હું છું આપનો મિત્ર એને ગોજીયા. મિત્રો, અત્યારે બે ત્રણ પ્રકરણ હાલી રહ્યા છે. આપણે તો ખેતીકામમાં વ્યસ્ત છે અહીં, અત્યારે ઉનાળાની સિઝન છે અને થોડુંક ખેતીમાં અત્યારે ધ્યાન દઈ લઈએ તો પછી ઓલું કહેવત છે ને કે આગળ ઓટા ઓટીને વાહે ગધા લોટી, દિવાળી ટાણે પછી ઢગલા જોવા હળિયું ના કાઢવો પડે કે એનો ઢગલો મોટો. તો મિત્રો, અત્યારે બે ત્રણ પ્રકરણ હાલી રહ્યા. એક તો મેન ચૂંટણી હાલી રહી છે અને જે ચૂંટણી છે એ આપણે બહુ લગતી નથી, પણ મતદાન ખાસ કરવું જોઈએ. એનું કારણ છે કે આપણો લોકશાહી અધિકાર છે અને ભલે તમને ગમે એ પક્ષને દેવાય, ગમે એ ઉમેદવારને દેવાય, ગમે એ સારું માણસ હોય એને દેવાય, કોઈ ના મજા આવે છેલ્લે નોટામાં નાખી હોય, પણ મતદાન કરવું એ ફરજિયાત છે. અને હજી એક બીજી વાત કરવું, એ પહેલાં વિડીયો ગમે તો લાઇક, શેર, કમેન્ટ કરજો. નવા મિત્રો આવ્યા એ બધાય ચેનલને સબસ્ક્રાઈબ કરી બાજુમાં બેલ આઇકન ઓન કરી દેજો, જેથી કરીને આપણા નવા નવા વિડીયો મળતા રહીએ. પણ અત્યારે થોડાક ઉનાળાનો સમય છે અને આપણે થોડાક ખેતીકામમાં વ્યસ્ત હોય એટલે બહુ અતિશય આપણે વિડીયો ના મૂકી શકીએ, કારણ કે આપણી પાસે ટાઈમ ઓછો હોય. અત્યારે જેસીબી હાકી છે અને થોડોક ટાઈમ મળી ગયો એટલે આપણે એક વિડીયો એમ થયું કે હાલો બનાવી નાખીએ, એટલે બનાવ્યું છે અહીં. તો બીજું એ કાલે છે જે કોવિડ વેક્સિન આપણે લીધું હતું એનો એનો કાલે ખુલાસો થયો છે કે ભાઈ જે કોવિડની રસી છે એના કારણે થોડુંક લોહી જાડું થાય અને લોહીમાં ગાંઠ થાય ને એવું બધું કીધું હોય, અને જે કંપનીએ બનાવી હતી એને ખુદે કોર્ટમાં સ્વીકાર્યું હોય કે ભાઈ આ રીતે આ તે થાય છે. મિત્રો, એક આ વસ્તુ એવી છે કે માનસિક પરિસ્થિતિને ધ્યાને લઈ અને કરવાનું છે, કારણ કે કોરોના હતો એમાં એ કોરોનાથી જે થોડા ઘણા બીમાર પડતા હતા એના કરતાં મૃત્યુ આ ભયના કારણે વધી ગયો હતો. તેથી પણ એવો જ પોઝિશન આવ્યો અને પાછું આ એની એ જ ઉખેર્યું છે કે ભાઈ આ થાય છે, હાર્ટ એટેક આનેથી વધારે આવે છે. મિત્રો, પૈસા માંડી હોય તો સેટ ના થાય. કોઈ પણ વ્યક્તિ કંઈ કહેતો હોય કે આનેથી આ થાય ને આનેથી તે થાય, ખોટું છે. હાલો, આપણે એમ કંઈક થતું હોય છે, પણ એવું જરૂરી થોડું છે કે આપણા ઉપર જ થાય છે. આ માનસિક એક ગંભીરતા બેહાડવાનો એક મીડિયા દ્વારા જે આપણે કહીએ તો ઘડીએ ઘડીએ વોટ્સઅપમાં ને આ તે મેસેજ આવ્યા રાખે છે. મિત્રો, એ આવે એ વાત સાચું હોય, હકીકત છે એ વાત સાચી છે, પણ એ બધાને લાગુ નથી પડતું. અને કોવિડ વેક્સિનેશન કરાવ્યા પહેલાં કેટલા લોકોને હાર્ટ એટેક આવતા, એટલે એવું તો નથી કે આ વેક્સિનેશન કરાવ્યું એ પહેલાં કોઈને હાર્ટ એટેક ના આવતા કે ફલાણું ઢીકડું પૂછડું. મિત્રો, આ એક માનસિક પરિસ્થિતિને ધ્યાનમાં લેવી. આ હે ને એક ષડયંત્ર માયલું છે. પહેલાં કોરોના આવ્યો ત્યારે લોકડાઉન કર્યું ને આ તે ફલાણું ઢીકડું પૂછડું કર્યું, અને ત્યારે પણ એવું જ હતું કે ભાઈ આડાઅવરા એકબીજા માણસના શ્વાસથી ફેલાય છે અને એકબીજા માણસની બાજુમાં આવો તો કોરોના લાગુ પડી જાય છે મિત્રો. તો કોરોનાની સારવાર કરતા હતા ડૉક્ટરો, એ તો કોઈ બીતા નહોતા. પ્રથમ શરૂઆતમાં એ બીતા હતા અને ઘણા લોકો આવી ગયા છે, કારણ કે ડૉક્ટર હોય એને હૃદય હોય અને એમાંય અમુક અમુક લોકો મોરા માણસો હોય જે નબળા હૃદયના, અને મગજમાં એક એવું ગરી ગયું કે ભાઈ આ વસ્તુથી આ થઈ ગયું એટલે પૂરું થઈ ગયું, પછી એનો કોઈ ઈલાજ નથી, એ માયલું કામકાજ છે, બાકી કંઈ એવું છે નહીં. અને મિત્રો જે આ બધી વસ્તુ છે એ મોડા હૃદયના માણસોને થાય છે, બાકી ખાઈ પી લ્યો, જલસા કરી લ્યો, આમાં કંઈ એવું છે નહીં અને પૈસા માંડી થવાનું નથી. અને એવું થોડું હોય કે હાર્ટ એટેકથી જ મોત થાય છે, ભાઈ કેન્સર છે, પછી ઘણા બધા એક્સિડન્ટ થાય છે, કંઈ આમાં કીનો ક્યાં વારો આવી જાય એ કંઈ નક્કી તો ના હોય. તો એવો હું કામ આપણે ટેન્શન લેવું જોઈએ ભાઈ હવે આ રસી મેલાવી છે બધાને આ કે આ થાય, કંઈ થવાનું નથી. અને હવે આ આને સ્વીકાર્યું હે, જે કંપની વેક્સિનેશન બનાવતી હતી એની હવે સ્વીકાર્યું હે, બરોબર. કાલની તારીખમાં જ્યાં જોઉં ત્યાં મીડિયા, વોટ્સએપ, ફેસબુક, ઇન્સ્ટાગ્રામ, જ્યાં જોઉં ત્યાં એક જ વસ્તુ, કોવિડથી આ થાય છે અને આ થયું છે અને કંપની આ સ્વીકાર્યું છે. અરે ભાઈ એ કેદીની વાતો હાલે, કાંઈ થયું નથી કોઈથી. અને અમુક ટકા હાર્ટ એટેક થાય છે, પણ એ અતિશય ગરમીનો ભાગ હોય એટલે થોડુંક એ થાય છે. પ્લસમાં કે આપણે જે કંઈ પણ ખોરાક ખાઈએ બધે બધા ખોરાક ડુપ્લિકેટ છે, એકેય ખોરાક હવે ખાવા લાયક રહ્યો નથી. બધે બધા ખોરાકમાં ઝેરની અસર આવી જ ગઈ છે, કારણ કે ખેડૂતો એવડા એવડા કેમિકલનો ઉપયોગ કરે છે, શાકભાજીમાં એવડો ઉપયોગ થાય છે, દૂધમાં એવડું ભેળસેળ આવે છે. તો દુકાનમાંથી આપણે જે પેકેટ લઈ પાંચ રૂપિયાના દસ રૂપિયાના વેફર ને નમકીન, એમાં પણ બધી વસ્તુ નીચ ક્વોલિટીની આવે, નબળી ક્વોલિટીની આવે, વાસી આવે, કારણ કે એ પેકિંગ કેદી થયું હોય અને કઈ કેવા બટેકા એમાં વપરાતા હોય એ કોઈને કંઈ ખ્યાલ છે નહીં. અને બધા આપણે આડેધડ ખાઈએ કે ભાઈ વેફર ખાઈ લઈને આ ખાઈ લઈને. એક વસ્તુ છે કે ચોખ્ખું ઘરની વાડીનું શાકભાજી ખાવું, ચોખ્ખું ઘરની વાડીનું અનાજ ખાવું અને ચોખ્ખું ઘરની ગાયું ભેહુંનું દૂધ, તો આ વસ્તુ બધી કંટ્રોલ થાય એમ છે. કારણ કે આજ કોઈને ઢોર રાખવા પોહાતા નથી, ખેતી કોઈને કરવી નથી અને જોઈ બધાને સારું સારું. મિત્રો વિડીયો ખરેખર થોડોક હાર્ડ લાગીએ, પણ મિત્રો છે ખરેખર હકીકતની નજીક. કારણ કે આપણા જે વડીલો હતા એ એકસો ને દસ દસ પંદર પંદર વર્ષની ઉંમરે હાલી અને વીસ વીસ કિલોમીટર જવું હોય ને તો વયા જતા શ્વાસ ના ચડતો. આજે આપણે દસ મિનિટ એક ધારા જરીક ઉતામળથી હાલીએ ને તોય શ્વાસ ચડી જાય છે. તો એ વસ્તુ એક જ છે કે કાશી પાત્રીના માવા, વિમલ, ગુટકા, ઘી ગોળ કોઈ સિરાવતું નથી, નમકીનવાળું જ ખાવું હોય બધાને, તો પછી એનો પ્રભાવ બતાવે બતાવે ને બતાવે. કારણ કે આ આગળના વડીલ હતા ને એવડા બધા હોશિયાર હતા કે એ હીરાવાનું રાખ્યું હતું ને, એનું કારણ છે કે એક ફેર તમે સવારે હીરાવી લ્યો ને સાંજ સુધી તમે ગમે એ કામ કરો કે ગમે એ વસ્તુ કરો, કાંઈ ના થાય. આ તો તમારું શરીરમાં રિઝર્વમાં જ સવારમાંથી તમે રિઝર્વમાં ગાડી હોય ને ઉપાડો, હવે કેટલા કિલોમીટર કાપે. આ વસ્તુ એ છે. મેન વસ્તુ આમાં છે ને આપણી જ છે. આપણા છોકરાઓને સવારે કુરકુરિયા આપણે દઈ દઈએ અને એ બ્રેકફાસ્ટમાં, નાસ્તામાં કે હીરાવામાં જે કંઈ એના ઉપર પછી આખો દિવસ ખાવાનું, કારણ કે નમકીન છે ને એ ભૂખ મારી નાખે એટલે બહુ થતું નથી. અને આપણે ફ્રૂટની વાત કરીએ ને તો આપણે ઘરની વાડીના ફ્રૂટ ખાઈએ અને ઓલા ફ્રૂટ ખાઈએ. કોક દી હોય તો અખતરો કરજો, જે ચીકુડીમાં ચીકુ હોય એ તોડી અને પાકેલું તાજે તાજું ચીકુ ખાઈ અને પછી તમે દુકાનેથી લઈને ખાજો, એમાં આમાં કેટલો ફેર રહે. અને બે બીજું કે બે ચીકુને હારોહાર તમારે મૂકી દેવાનું, કયું પહેલાં બગડે એ તમારે જોઈ લેવાનું. કારણ કે આ બધા વસ્તુ હોય ને આપણે ઘરના અખતરા કરી, ઘરની વસ્તુ હોય એના ઉપર આપણે ધ્યાન દઈએ કયું સારું આવે ને કયું ખરાબ આવે તો ખબર પડે. કારણ કે કાયમ ચોવીસે કલાક ભેળસેળવાળું દૂધ અથવા પાણીવાળું દૂધ પીધું હોય ને ચોખ્ખું આપો ને તો એમ કહે કે આ ભેળસેળવાળું છે અને આ નબળું દૂધ છે, આ જાડું દૂધ છે, એવું બધા પોઈન્ટ આવે. એટલે મેન વસ્તુ ન્યા નથી, મેન વસ્તુ અત્યારે પારખવામાં હે. સારી વસ્તુને નબળી લેખી છે, નબળી વસ્તુને સારી લેખી છે. કારણ કે ઘી ગોળને એકેય વસ્તુ તાકાતમાં લગતી નથી, તો એ આજ નબળામાં નબળો ખોરાક થઈ ગયો બધાની માનસિક દ્રષ્ટિએ કે ભાઈ ઘી ખાવ ને એટલે શરીરને લોહી જાડું થાય ને તાકાત વધે તો આ તકલીફ થાય ને ઓલી તકલીફ થાય ને કાંઈ થતું નથી. ઘી ગોળ ખાઈ ખાઈ અને કઈ આપણા જે વડીલો હતા ને એ એકસો ને દસ પંદર વીસ વર્ષ સુધીની એવરેજ લેતા, અત્યારે આપણે એની અડધે નથી પહોંચ્યા. સાઠમાં તો લગભગ એવરેજ આવી જ જાય છે, સાઠની અંદર આવી જાય છે. ભલે કોઈને કંઈ બીજું થાય, ત્રીજું થાય, ચોથું થાય, ગમે એ થાય, પણ વસ્તુ આ છે. મિત્રો, આજના વિડીયોમાં એટલું ઘણું. વિડીયો શેર કરજો અને ખોટું ટેન્શન ના લેવાનું, કારણ કે જે થતું હોય થાય. અને એવું ક્યાંય લખે એવું લખીને કંપની નથી દેતી કોવિડ વેક્સિનવાળા કે ફલાણા વેક્સિનવાળા ઢીકડા વેક્સિનવાળા. કાલની તારીખમાં મીડિયામાં મેં જોયું છે, જે આપણા વોટ્સઅપ ગ્રુપ હોય એમાં કોવિડ વેક્સિનના જે ડોઝ આપેલા છે ને એ પાછા વેબસાઇટ ઉપરથી ડાઉનલોડ કર્યા બધે, કે મને કંઈ થાય ને તો આ ડાઉનલોડ કરેલું હોય તો આપણે રાખી. મિત્રો, કંઈ થવાનું નથી. અને કદાચ તમે ડાઉનલોડ કરી લ્યો ને પછી તમારે એ હોય તો તમને શું કામનું છે? એટલે કોઈ વસ્તુ કંઈ ટેન્શન લીધા જેવી છે નહીં. કંપનીઓ છે અને આ વસ્તુ તો ધીરે ધીરે ચાલુ જ રહી.
તાત્કાલિકમાં જો દીધું હોત તો કોઈ વેક્સિન ના લે. અને ત્યારે અત્યારે આ છે કે વેક્સિન લીધું એટલે નુકસાની. અને તેથી મિત્રો આપણે ઘણા મિત્રો એવા હતા કે બે વેક્સિન લઈ લીધી ને ગમે ત્યાં બજારમાં અડ્યું કરતા એમ કે મેં તો બે વેક્સિન લઈ લીધી, હવે મને કંઈ ના થાય. તો મિત્રો આ એક વસ્તુ એ જ છે, વેક્સિન લીધી એટલે એવું નહીં સમજવાનું કે આ થયું. અને બે વેક્સિન લીધી હતી પછી ઘણાને કોરોના થયા હતા થયા હતા ને, તો આ વસ્તુ એ જ છે કે ભાઈ વેક્સિન લીધી એટલે આ થાહે, કંઈ થાહે નહીં કોઈને. અને આ થોડાક દી હે ને નવું પ્રકરણ છે એટલે આમાં હાલ છે આમને વાતું છે બધું. મિત્રો વિડીયો કેવો લાગ્યો કમેન્ટ કરજો, અને વિડીયોમાં થોડી ઘણી સચ્ચાઈ તમને લાગે તો વિડીયો શેર જરૂર કરજો, એટલે બીજા માણસને બે ટકા હિંમત આવે, કારણ કે આમાં હિંમત સિવાય બીજું કાંઈ છે નહીં.